સાંસદ ખરા ને,
એટલે બતાવજો.
જય માતાજી મિત્રો.
એ માગણી કરી હતી કે અમારા મહેસાણામાં આવી પ્રદર્શન કરો એમ.
તો અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજે એર શો ચાલુ છે એરોડ્રામ મહેસાણામાં. જુઓ, તમે જોઈ શકો છો. આયો જો પ્રયાગ આયો.
ચલો,
બહુ
ભારત માતા કી, ભારત માતા કી. હા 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 હા, ચો લ્યા. હા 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 હા,
આ એક જ જાય જો. આઈ આપણા ઉપર આવી હો. આરી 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 જો, આરી જો, વીરવા જો.
આ બે બે.
વાહ ભાઈ વાહ. કા ગાડી નાખ્યા ભાઈ. આપણા ઉપર જ આવશે. આ આઈ જો, આઈ.
એ અડી જાય એવું નથી રે બગા, એ અડી જાય એવું લાગે છે. એકબીજા ઉપર પડે એવું લાગે છે. એ પેલા એના ઉપર પડે.
એવું થાય.
તો મિત્રો, બહુ જોરદાર એરફોર્સ નો શો ચાલુ છે. બધા છૂટા જેટ વિમાન કહેવાય. અને વ્લોગ ની મજા પડી ગઈ,
હા હા હા.
બાળકોને મજા પડી ગઈ અમારે.
આજે આ બધા ઉતરીએ.
એક બાળક તો અમારે એના વ્લોગમાં લેવા નહીં, એક બાળક સંતાઈ જાય મારાથી. આ દિલ બને છે, જુઓ, એ કાપ્યું. યસ, જે મજા આવી ભાઈ એરફોર્સ જોવાની. અને અમારા બાળક, અમાર નાનું નાનું અમાર વીરુ પણ આવી ગયો ભાઈ બ્લોગમાં. એટલો ઉત્સાહી,
ઓય, મારો છોકરો આવી ગયો વહેલો તો વહેલો.
ખાલી એનો ઉત્સાહ જુઓ.
નાતા નાતા આવી ગયો.
નાતા નાતા ખાલી જોવા આવ્યો જેટ વિમાન. વાહ વીરુ વાહ, હવે મોટો થઈને જોશે આમાં વીરુ. બરાબર ને વીરુ? બોલો ભારત માતા કી
લે આ રહે.
જય માતાજી. મમ્મી બોલો બોલો.
જય માતાજી. રૂમાલ ઓળાય છે.
તો આજે તો ભાઈ બીજ અને રામાપીરની બીજ એટલે બીજના દર્શન કરાવીએ તમને રામાપીરના. જય રામાધણી, જય મા જોઈતી. ઓહો, હેપી ભાઈ બીજ તમને.
આજે
આવવાના છે તમારા ભાઈ,
તમે ફોન કર્યો છે કે
તમારા ભાઈ કહું આવવાના છે. કેમ બોલતા નહીં તમે?
હોદના આવતા આવશે, હોદના આવશે.
Welcome back to my YouTube channel. અને આરતીના ભાઈ આવશે આજે અને અમે જવાના છીએ કાલે હિનાબેન અને પિંકીબેનના ઘરે.
ફોન બધો. પિંકીબેન ના ઘરે કાલ તમે જવાના?
જેવો મેળ આવે એવો. શું છે જમવામાં બોલો આજે?
ફોન કર્યો તો કહું આ ભાઈને બધાને બપોરે આવો તો આવો કે હવે જોઈએ કે ટાઈમ તો નહીં કે
યસ, દાળ ઢોકળી. કેવું રહી તમારે કાલે પીપળીમાં? મજા આવી ને?
કાલની વાત કાલ પતી જઈ કરી ના મજા તો આવી હતી. તે હવે પેલા વિજયભાઈ તો નવરા નહીં છોકરા જેવો.
હળદર વાળી રોટી બને છે. જય માતાજી. તો મિત્રો, આજે છે દાળ ઢોકળી. હા, રમાપીની બીજ હોય અને આધુ જો માં આરવ જો એટલે આવું કરાવું જો એકલો. અને આજે ભાઈ બીજ છે, પછી દાળ ઢોકળીની મોજ છે આજે. અને વીરુ દેખાતો નહીં. એ વીરુડી, વીરુ,
હા, ત્યાંથી કરી પેલી પીરાય કે
વીરુ, હા તો જો, હા, કાંઈ ના થાય બેટા. આ બાજુ આવી જા ભાઈ તું. એવું ના બોલાય.
તો પેલા
તો જમી લઈએ પહેલા દાળ ઢોકળી અને ભાત.
ઢોકળી હોય છે મારું.
આ રીતે નેચે બધું દાળ ભાત થતું થાય દારૂ તે પણ હ, તે પણ નેચે ઢોકળી તો નહીં ને હમણાં પપ્પા
ઢોકળી આલો ભાઈ, પ્રયાગભાઈને ઢોકળી આલો. હા, સર ના નીચે. હા, તો બોલતો તો નહીં હતી તમે.
નહીં કશું બોલે, જો બોલી જ નહીં.
હા,
એટલે આર્યન પેલું આર્યન બોલે.
હે આરતી,
અમે કીધું તે લઈને આયા તમે.
ના બસ મને ખવડાવી. ભગવાન તમને ખૂબ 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 બધું આલો, બધું આલો, જે હોય બધું આલો. અને ભગવાન તમને હાજર તાજા રાખો.
એ
આવું તો
તો એવું તો કરવાનું તો હોય જ ને.
હોય એમાં શું આવતા?
આવું ચાલે.
તે કઈ મળવાય નહીં આવવાનું મમા.
યાર મામા છે.
હેડ.
કાલે હતા ને.
હું હતા ને અત્યારે તો જવાનું.
જય માતાજી મિત્રો, તો ગણપતિ દાદાએ દર્શન કરવા આવ્યું છું. એ ગણપતિ દાદા, ગણપતિના દર્શન થઈ ગયા, હવે જઈએ ઘરે. યા દુધેશ્વર મહાદેવના, સાવગીરી મહારાજના અને ગણપતિ દાદાના.
બાપા, બાપા, બાપુ, એકદમ આજ આજ થયું તું તે છોટું બાર બાર તમારા ઘરમાંથી બોલ.
હા, અને ઘર આવી છે ઘરે. રેડી રેડી સ્ટાર્ટ.
બાબા ભોંગ તા ભોંગ તું
અને અમારા આર્યન અને આ ધોળી બે જણા સાયકલ ચલાવે છે.
સાડી જોજો.
એ હવા કાને પૂરી આદુ ભાઈ, એ સાયકલ બંધ હે ને આર્યન?
હું એક આવ્યો તો મને આવડે.
હા, આ તે કરી
પપ્પા જુઓ.
જો પેલો પડ્યો નહીં. હા મૂકો, બોલો. દર્શન કરવા આપણે જ્યાં નતા.
એટલે એવી ખબર પડી કે મને નહીં લઈ જાય.
સોરી યાર, હું તને ના લઈ ગયો.
એટલે તમને આવું જોઈએ તે
ગણપતિ દાદાએ લઈ ગયો, પણ તું બીજી હતી
હું તો પણ બીજી હતી.
એટલે
મારા ડ્રેસ પહેરે તો કમ્પ્લીટ રેડી હતી.
કશો વાંધો નહીં હેડો. પણ એક્ટિવા લઈને તને ફાવત?
એ અમે તમે તો કશી હું કેવો મારા.
જય માતાજી મિત્રો, હવે રામાપીરની આરતી આજે બીજ, એની તૈયારી મોટાભાઈ કરી રહ્યા છે.
ના કીધું વરાજ
તમે જોઈ શકો છો.
આજ પહેલી વાર એવું બન્યું કે મારો વિડીયો કોઈક ઉતારે,
હા,
નકર છેલ્લા 3 વર્ષથી હું વિડીયો ઉતાર ઉતાર કરું, થાક્યો હું તાર.
એવું ચિંતા ના કરે, તારો ભાઈ બેઠો બેટા.
હા,
હા હા, જો ભાઈ અમિતભાઈએ તૈયારી કરી દીધી છે.
વિડીયો ઉતારવા
આ થોડા દાડા જ ચાલે, પછી બંધ થઈ જાય. એક દાડો રે હજી પછી કે લે ભાઈ, લે ભાઈ આર્યું આપણું કોમ.
જય જય જ્યોતિમાં, જય રામદેવ પીર મહારાજ. આજે તો 12 બીજના ધણીની આરતી થશે.
મમ્મી ઘી વધારે છે
તે રે લેકે પણ હર નકી ગણો પછી હવારે
એ આ તો પેલો ઘે.
એ બાકુ પલાળી દે બસ, પછી ચાલે. આ બાજુ, આ બાજુ, આ બાજુ. હા, એ બસ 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 બસ
હજી ઉતરી થઈ ગઈ છે.
બસ આ દે. એ પી જીધું. અને પેલા દે હોપુર દે, આ લક્ષ્મી માન દે હોપુર દે લે. પણ પેલા ભગવાન ના બે હોપુર દે, પેલા પૂરી આ ભાઈ પલ્લાવે તો
આમાં પર આમાં ઘી પૂરો.
એ કે દિવેટ ગીવાર કરી દે.
બનાવ તો બહુ મોટી બનાવી.
એ તે બનાવીએ.
આ મેં નહીં લે, આ મેં બનાવી તો આરે જ હારી હતા.
ઓવા.
હા, પેલી રી અંબા અંબા આયા સ્પેશિયલ અમારા બ્લોગ જોતા હોય સીતાબાન બે જણો.
હા
એ માતાજી માં જોઈતીના આશીર્વાદ પૂરેપૂરા હોય એમના ઉપર, બે જણો ઉપર.
હા હા,
આજના આજુ જય જોઈતીમાં.
અમારા ખેતરના પાડોશી ભાઈ.
પાડોશી તો આવે જ
હા
પાડોશી કંકો આવે.
હા હા, આ રસોઈયા જ છો ભાઈ અંબા અંબા. હા
એમનું જોઈને અમે શીખ્યા વિડીયો બનાવતા.
હા, બહુ ફેવરાઇટ રસોઈ સારી બનાવે.
એમને શીખવાડ્યું નહીં.
હા,
હા, આખા મહેલાને ભાઈ એમને
અમારમાં
શાંતિ
બધા બહુ રોધ્યું.
શાંતિ કાકા ફરવાનું.
આમાં આપણે રોટી ખોટું
હા, ના ના, સારું કામ કર્યું.
હા, બધું
અરે આ પછી
આના સોનતીભાઈ ફરવાનું કર્યું, સોનતીભાઈ ફરવાનું કર્યું.
હા, જુઓ ભાઈ, જય માતાજી.
આજે તો મારા ભાઈ વિડીયો ઉતારે મને હરખ માતો
એવું.
રોજ ઉતારતો હતા. જય માતાજી.
નતા મોકલતા કે.
એ ધન ધન હિંદવા પીર લજિયા રાખજો. એ તમને સમરું રોમ પીર લજિયા મારી રાખજો.
લજિયા રાખી તમે બાઈ મીરાની, એ ઝેર કટોરાની મોય, એ લજિયા રાખજો. એ
એ ધન ધન હિંદવા પીર લજિયા મારી રાખજો.
જય રામશાપીર.
અજમલ ઘેર અવતાર કી જય, બ્રહ્માણી માત કી જય, ગિરી મહારાજ કી જય, ખોડિયાર માત કી જય, શ્રી અંબે માત કી જય, બહુચર માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. જય રામાધણી. જય રામાધણી. અમારા આધુ બધા આરતી આલે છે. વાહ ભાઈ વાહ. આધુ જાતે લઈ લે જો.
મોબાઈલમાં બધું મેં ઉતાર્યું.
બધાને આપી દીધી. અલે વિડીયો જોવો મારે બોલજે ચોપડે કરશો.
ઓ ચોપડી કરશો ને તે બહુ એકલા જઈ આવ મંદિર.
જો મિત્રો, આ જેવું બોલે ખાલી જોવો તમે. બોલજે.
ના તે મારે મૂકી મંદિર જ્યાં ચમ હવે જ નહીં ને બીજી ખબર હે કે આપણે કાલ નતો જ્યો તો લઈ જઈએ.
હા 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 હા, સારું સારું સારું, સોરી.
ત્યાં હજુ તો ગરબા ચાલુ.
તો ડિમ્પલ વીરુ ગયા છે બળવંતપુરા અને પપ્પા ગયા છે સાપ પકડવા. પ્રયાગભાઈ ફોનમાં બીજી છે.
કાલે તો આખું ઘર
હું, મમ્મી અને આરતી આટલા જ જણ ખાલી ખાવા બેઠા છે.
અરે
એટલે હેડક ઢગલા બોલા બેટા.
કાલે હું ઓલું લાગશે.
એ નહીં જોયું, એ જોયું.
એટલે ભગુભાઈ હેડક ભાઈ, આદુ ક્યાં જવાનું છે? મમ્મીના ઘેર.
મમ્મા.
જય માતાજી, કેમ છો બધા મિત્રો? મજામાં? તો વોકિંગ ટાઈમ જે તો એરોડ્રામો એરફોર્સનો શો હતો.
એરોબિક સૂર્યકિરણ, સૂર્યકિરણ એરોબિક.
એરોબિક કયું કે શું કહેવાય, સૂર્ય કિરણ એરોબિક. અને કાલે કાલે છે, પણ આજે ટ્રાયલ હતું.
કાલે હ
તમે જે વિડીયો જોઈ
બતાવી દીધું. અમિતે તો ટ્રાયલ બતાવી દીધી.
પણ એ ટ્રાયલ કરતા શું કહેવાય, રિયલમાં કાલ બહુ નજીકથી ઉડશે.
રિયલ જબ્બર ઉડાડ નહીં, ચેવો અવાજ આવતો હતો
35 મિનિટનો શો હશે. કાલ સવારે જોવા મળશે ફરીથી.
એને. આપણે ખાલી એક ઘડીક વાર આવું હતું તો બોર્ડર ઉપર શું થાય હે, જાણે યુદ્ધ ચાલુ હોય એટલે.
કેટલો અવાજ આવ્યો તો. बोलो क्या कहते थे आपको? कुछ बोल रहे थे कि हमारे नज़दीक इतने थे कि बहुत क्या बोल, साउंड बहुत आता था उसका। तो जो बॉर्डर पे होते हैं उन पर क्या बीतती होगी नहीं?
એટલું.
ધન છે, ધન છે જે બોર્ડર પર રહેનારાઓ અને આપણા જવાનોને ને.
સાચી વાત. એટલો બધો અવાજ આવતો હતો નહીં, હું એમ થાય કે હાલ હમણાં ઉપર પડશે અને આગળ જતું રહે, અવાજ પાછળ છેવો આવતો.
એ હા, જે પેણ જાય ને અવાજ.
અને જેટ વિમાન તો જેટલું આગળ હોય અને અવાજ તો પાછળ હોય.
અને જે ખબર આમ ગુલાટી ખાતું ખબર.
કેમ એવું કે હેડ? સ્પીડ ધ્વનિ પહેલો સંભળાય. બોલો બોલો.
બસ કાલ જોઈએ કલર.
તો કાલે જોઈશું કલરફુલ સૂર્યકિરણ એરોબિક સ્પેસ, ક્યાં બોલતે ઉસકા, એનો શો જોઈશું.
હા, એ જ કહેવાય.
જવા મળે તો જોઈશું, નહીં તો અહીંથી વીડિયો ઉતાર દઈશ.
અમન તો જો મળવાનું સવારમાં 9 વાગે હોય તો.
તમને અમે તો જવાના એમ. કાલ તો બહુ પબ્લિક હોય, ના જવાય. એરોડ્રમમાં જેને જવું હોય પોકી જજો.
એ તો બધા હજુ તો કાલ ખબર.
આ બ્લોગ મેં એટલે આમ તો પૂરું થઈ ગયું છે નહીં યાર. સારું મિત્રો, સારી સારી કોમેન્ટ આવી બધાને. હેપી ન્યુ યર,
બધાને ફરીથી નવા વર્ષની શુભકામનાઓ, સાલ મુબારક.
નવા વર્ષની શુભકામનાઓ. કોઈને રહી ગયું હોય તો બધાને લાઈક શેર કરીશું, કોમેન્ટ કરીએ, જાબે આલીએ.
હા, તો તમને અમારું બેસતું વરસ, દિવાળી, ભાઈ બીજ કેવું લાગ્યું તો કહેતા રહેજો.
અને અમુક ખરાબ કોમેન્ટ આવી હતી એ ભાઈને તો ઉડાડી દીધા છે.
શું કે હા, થોડું વ્યવસ્થિત લખો.
એટલે તમે જે ખરાબ કોમેન્ટ આવે તો એનો તમે કોઈ લાઈક ને એવું બધું અંદર ના લખતા, નકર તમે ખોટા અંદર આવી જશો. જે ખરાબ કોમેન્ટ આવે એને તો હું કાયમ માટે રિમૂવ કરી દઉં, એટલે એ કદી દેખાશે જ નહીં. બરાબર ને?
અમુક કેવું થાય કે લખતા ના આવડતું ગુજરાતીમાં.
અમુકને લખતા નહીં આવડતું, એવું બીભત્સ ભાષામાં લખે ને રહ્યા, એમને જ ખબર નહીં હોતી એ રહ્યા આવું લખે.
શું લખો? હા,
એટલે આવી કોમેન્ટ આવે તો એનો તમે જવાબ ના આલતા, જવાબ હું આલ દે.
એ તો કોઈ ના.
આ તો અંદર આપણો હારે અંદર કોમેન્ટમાં લખે એમનામાં, પછી એ હેરાન થાય ખોટા. એના કરતાં હું જોઈએ એટલે હું ડિલીટ મારી દે કોમેન્ટ. તો સારું મિત્રો, આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર કોમેન્ટ કરજો. જય માતાજી, મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય જય ગરવી ગુજરાત. Good night, good night.
Good night.